હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ ગુડ આફ્ટરનૂન. આજે બપોર થઈ ગયા હે. સવારમાં હે ને થોડોક શૂટિંગ કર્યું હતું. આપણે માડવી જોખવા આવ્યા હતા માંડવીનું. બાકી જય શ્રી કૃષ્ણ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, હવે ટાઈમ મળ્યો હે. માડવી જોખાઈ ગઈ ને વહી ગયું. ને જો આપણું આ ઢારિયું થઈ ગયું કમ્પ્લીટ. હવે અહીંયા ડૂસો ભરવા હાટું થોડી ઘણી જા માડવી વધી ને એ સાયણામ સારી નાખી હેઠે તો ધૂળ ને હોય ને પછી હે ને ડૂસો ભરી દઈ. ને આજ તો રાતીમાં તો વરસાદ આવવાનો જ છે. માના બધું ઢાંકીને હરખું રાખ્યું, રાતે ઉઠીને ઢાંકવું પડ્યું હતું બધું બુંગળું, કેમ કે તાલપત્રી ઢાંકવી જ પડે ને વરસાદ આવે તો માડવી હતી બાયને, હું બાયને નહોતી પણ હું વરસાદની વાસણ પૂગી જાય ઢારિયામાં, એટલે ઢાંકવી જરૂરી પડે. નાનું કંઈ નક્કી ના હોય કે હમણાંથી પવન આવે પછી બધું ઉડાવીને નાખી દે. એ કહેતા માડવી દેવાય તો ગઈ હતી પણ જોખવા નહોતા આવ્યા, ત્યાં સવારે આવ્યા હતી તો જોખાઈ ગઈ. એટલે હવે આપણે એ ટેન્શન ગયું. હવે ડૂસાનું હે, ડૂસો વેલો હોરાઈને ભરી દઈ ને તો એ કામ થઈ જાય આપણું કમ્પ્લીટ. હાલો કન્ટિન્યુ બના રહેજો, મળીએ આગળ બ્લોગમાં. બ્લોગ છે એટલે લગન જોતા જાજો, લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.
નાસ્તા હાટુ બટેકાની ચિપ્સ બનાવી નાખી. આ થોડાક ભૂંગળા અને વેફર તૈરી. એ રૂંધાનો નાસ્તો. ત્યાંમાં હે ને પાણીમાં ધોઈને પછી આવી કોરી કરી નાખીને મસ્તીની બની ગઈ. હાલો બધા નાસ્તો કરવા. આપણી બટેકાની ચિપ્સ થઈ ગઈ તૈયાર. આ થોડાક વેફર ને ભૂંગળા ને આપણે જો ખારી સિંગ કરવાનું, માંડવી ફોલવાનું કામ હાલે છે. હવે થોડીક છે ને તો ફોલ નાખી, થોડીક ખારી સિંગ કરી નાખી ને થોડીક એક શીશામાં મોટામાં ભરીને મૂકી દઈએ ટાઈટ કરીને, એટલે આપણે ગમે તે સેવડામાં નાખવામાં સિંગ કામ આવે. અમારા સાહેબ જો મોલ્લા ઉડાડે, મોલ્લા અહીંયા થોડુંક બકાલું છે નાનકોર, ન્યા સાઈડ પૂગી ગયું. ટાણે ને એક સવારમાં બે ટાણા તો ખાસ ધ્યાન રાખવું પડે મોલ્લાનું, નકર નહીં નહીં ન રાવા દે, બધું ખાઈ ગયું.